ગુજરાતમાં સમયાંતરે દારૂ ઘુસાડવાના અનેક કિસ્સાઓ સામે આવતા રહે છે. બુટલેગરો દારૂની ખેપ મારવા અવનવા કિમિયાઓ અજમાવે છે, ત્યારે સુરત પીસીબી પોલીસે કારમાં ચોરખાનું બનાવી દારૂની ખેપ મારતી એક કાર ઝડપી પાડી છે. સુરતમાં પીસીબી પોલીસે ભેસ્તાન જીયાવ બુડિયા રોડ સ્થિત સાંઈરાજ રેસિડેન્સી પાસે દરોડા પાડ્યા હતા, જ્યાં પાર્કિંગમાં રહેલી એક ફોર વ્હીલરમાં તપાસ હાથ ધરી હતી, જે તપાસમાં બુટલેગર દ્વારા દારૂ ઘુસાડવાના કિમિયાનો પર્દાફાશ થયો હતો. ફોર વ્હીલર ગાડીમાં પોલીસ નજરથી બચવા પાછળની સીટ નીચે, ગાડીની ડિક્કી સાઈડના બંને ભાગે, ગાડીના આગળના વાઇપરના નીચે સહિતની જગ્યાએ ચોરખાના બનાવી તેમાં દારૂનો જથ્થો સંતાડવામાં આવ્યો હતો. પોલીસે કારના અલગ અલગ ભાગોમાં બનાવેલ ચોરખાનાને પાના પેચિયાથી ખોલી દારૂની નાની 572 બાટલીઓ બહાર કાઢી હતી. પોલીસે 71,720 રૂપિયાની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો, 5 લાખની કિંમતની ગાડી મળી 5,71,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. હાલ પોલીસે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, S24 news, Surat.